આજ રોજ પાંચ જૂન એટલે વિશ્વ પર્યાવરણ દિવસ. વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે જામનગર મહાનગરપાલિકા અને વન વિભાગ દ્વારા શહેરમાં અલગ અલગ જગ્યાએ દરેક વોર્ડની અંદર એક એક હજાર વૃક્ષોનું વિતરણ કરાવી કાર્યક્રમ અને આખા વર્ષ દરમિયાન જામનગર મહાનગરપાલિકા અને વન વિભાગ દ્વારા જામનગર શહેરની અંદર એક લાખથી વધુ વૃક્ષોનું વાવેતર કરી આજે જે જગ્યાએ છે ત્યાં પણ સાઠ હજાર જેટલા નાના મોટા ઝાડો વાવી આપણે જામનગરને ગ્રીન જામનગર બનાવવા માટે અને ગુજરાતને પણ ગ્રીન બનાવવા માટે આપણે આ અલગ અલગ જગ્યાએ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે આપણે જેમ આપણા ઘરની સાચવણી કરીએ છીએ એમ આપણા city અને આપણા રાજ્યની સાચવણી કરીએ, પ્રદૂષણ મુક્ત જામનગર ગ્રીન city બને એના માટે હું પણ દરેક જનતાને નમ્ર વિનંતી કરું છું, દરેક વ્યક્તિ પોતા માટે એક વૃક્ષ વાવે અને દેશનું અને રાજ્યનું અને જામનગરનું પ્રદૂષણમાંથી મુક્તિ મળે તેના માટે હું દરેકને અપીલ કરું છું કે દરેક વ્યક્તિ એક વૃક્ષ વાવે. એ હેતુસર આજ પર્યાવરણ દિવસ નિમિત્તે સૌને પર્યાવરણ દિવસની હાર્દિક હાર્દિક શુભકામનાઓ.